નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ ભ્રષ્ટાચારનો અંત લાવવા માટે મોટી ચલણી નોટો પર પ્રતિબંધ મૂકવાની વાત કરી છે. એક ઇન્ટરવ્યુમાં ચંદ્રબાબુએ કહ્યું કે બધી મોટી ચલણી નોટો નાબૂદ થવી જોઈએ, તો જ ભ્રષ્ટાચાર નાબૂદ થઈ શકે છે. ફક્ત સો અને બસો રૂપિયાથી ઓછી કિંમતની નોટો જ ચલણમાં રહેવી જોઈએ. પાંચસોની નોટ પર પણ પ્રતિબંધ મૂકવો જોઈએ. મફત યોજનાઓ અંગેના પ્રશ્નના જવાબમાં નાયડુએ કહ્યું કે ફ્રીબીજ શબ્દ યોગ્ય નથી. પહેલા ઘણી કલ્યાણકારી યોજનાઓ ન હતી, પરંતુ એનટી રામારાવે ઘણી લાભદાયી યોજનાઓ શરૂ કરી. આજે દેશમાં સંપત્તિનું સર્જન થઈ રહ્યું છે, પરંતુ અમીર અને ગરીબ વચ્ચેનું અંતર પણ વધી રહ્યું છે. આથી કલ્યાણકારી યોજનાઓ અર્થપૂર્ણ હોવી જોઈએ અને તેમની ડિલિવરી અસરકારક હોવી જોઈએ. નાયડુએ જાતિ વસ્તી ગણતરી અને કૌશલ વસ્તી ગણતરી બંનેને ટેકો આપતા કહ્યું કે જાતિ કૌશલ્ય અને આર્થિક વસ્તી ગણતરી દરેક નાગરિક માટે એક સાથે થવી જોઈએ. આજના યુગમાં ડેટા ખૂબ શક્તિશાળી બની ગયો છે. આનાથી જાહેર નીતિને વધુ સારી રીતે લાગુ કરી શકાય છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં રાષ્ટ્રવ્યાપી જાતિ વસ્તી ગણતરીને મંજૂરી આપી છે.